રાજકોટ શહેર પોલીસ દ્વારા આજે ચોથો વાર્ષિક રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમાં પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાના હસ્તે આ રમતોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે રાજકોટ શહેર પોલીસના 450 જેટલા જવાનો અને અધિકારીઓએ આ રમતોત્સવમાં ભાગ લીધો હતો. જેમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા 4 અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. જેમાં ટોટલ 22 જેટલી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સાથે જ ઓછા ખેલાડીઓએ આ રમતોત્સવમાં ભાગ લીધો હોવાના કારણે કમિશનર દ્વારા ટકોર પણ કરવામાં આવી હતી. સાથે જ તેમણે વધુમાં કહ્યું હતું કે વાર તહેવારે આવી રમતગમત કે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પોલીસ તંત્ર દ્વારા તેમના જ કર્મચારીઓ માટે યોજવામાં આવે તો તે તણાવભરી જિંદગીમાંથી થોડી હળવાશનો અનુભવ થઈ શકે છે અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આ કાર્યપદ્ધતિમાં ઉત્સાહનો ઉમેરો થાય છે.
આજે રાજકોટ શહેર પોલીસના રમોત્સવ કાર્યક્રમના શરૂઆત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ 5 દિવસ ચાલશે. અત્યારે કોઈ બંદોબસ્ત વગર નહીં હતા. આ જોઈને આ ટાઈમ પીરિયડને આપણે પસંદ કર્યા હતા. પોલીસ સતત 24 કલાક કામમાં અને ટેન્શનમાં રહે છે, તો આ રમોત્સવ દ્વારા આ લોકોને થોડા સ્ટ્રેસ રિલીઝ થાય આ પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ. આમાં ટીમ સ્પિરિટ અને મેન્ટલ અને ફિઝિકલ હેલ્થ, આ બધા બાબતોને આવરી લઈને આપણે જે રૂટીન પરેડ કરીએ છીએ, પરેડ પછી આપણે ગેમ્સ રમીએ છીએ. અને રાજકોટ શહેર પોલીસના ટીમ જે છે, આમાં સારા સારા ખેલાડીઓ છે. ડીજીપી કપને જ્યારે ટુર્નામેન્ટો થાય તો આમાં હોકીના જ્યારે ટુર્નામેન્ટ થયા તો આપણા શહેર પોલીસના પુરુષના ટીમ પ્રથમ નંબર ઉપર આવ્યા. બાસ્કેટબોલ ટુર્નામેન્ટમાં મહિલાના ટીમ પ્રથમ નંબર ઉપર આવ્યા. આવી રીતે એથ્લેટિક્સ કોમ્પિટિશનમાં પણ આપણે 9 મેડલ લઈને આવ્યા હતા રાજકોટ શહેર પોલીસ દ્વારા અને પાવર લિફ્ટિંગમાં 6 મેડલ આપણે લઈને આવ્યા હતા. તો આ ખેલાડીઓ અહીંયા પ્રેક્ટિસ કરે, આમાંથી જે ખેલાડીઓ સિલેક્શન થાય આ સ્ટેટ લેવલ ઉપર અને પછી નેશનલ લેવલ ઉપર જે પોલીસના સ્પોર્ટ્સ થાય છે, આમાં ભાગ લઈને આ Gujarat પોલીસના નામ રોશન કરે આ પ્રયાસ, અને ખાસ તો કરીને આપણે આ બધા હળીમળીને એક પરિવાર ભાવથી રહે આ પ્રયાસથી આ આયોજન કરવામાં આવેલ છે.